હેલો ગાઈસ, કેમ છો બધા? તો આજે હું તમારી સાથે દાલ બાટીની રેસીપી શેર કરવાની છું, જે મમ્મીએ બનાવેલી છે. તો સૌપ્રથમ આપણે તુવેરની દાળ અને મગની દાળ લેશું, કારણ કે ચાતુર્માસ ચાલે છે તો અડદની દાળ ના ખાવી જોઈએ. તો દાલ બાટી માટે સૌપ્રથમ આપણે પાણીમાં તુવેરની દાળ નાખીશું અને મગની દાળ નાખીશું અને એને સારી રીતે આપણે વોશ કરી લેશું અને પછી આપણે એને થોડીક વાર માટે રેસ્ટિંગ પીરિયડમાં મૂકી દઈશું, જેમ કે 10 મિનિટ માટે તમે મૂકી શકો. એના પછી આપણે ગેસ શરૂ કરી લેશું અને એના ઉપર કુકર મૂકી દઈશું અને એમાં આપણે જે દાળ હતી, જે આપણે ધોઈને રેસ્ટિંગ પીરિયડ માટે મૂકી રાખેલી, એને આપણે કુકર પર ચઢાવી દઈશું. તો અહીંયા મમ્મીએ થોડું પાણી લીધું છે અને હવે એ ધોયેલી દાળ છે એને મમ્મી કુકરમાં નાખે છે. અને એના પછી અહીંયા મમ્મી હળદર નાખે છે અને મીઠું નાખ્યું છે અને હવે થોડું તેલ નાખે છે, જેનાથી જ્યારે દાળ બફાતી હોય ત્યારે જે દાળ એક્સ્ટ્રા નીકળી જાય છે કુકરના ઢાંકણમાંથી એ નહીં નીકળે. અને હવે ઢાંકણ બંધ કરી દીધું મમ્મીએ કુકરનું. તો હવે લગભગ 3 સીટી પછી દાળ બફાઈ ગઈ છે. જુઓ, આ રીતની દાળ બફાઈ જશે. તો હવે ગાઈસ, આપણે દાળને વઘારવા માટેની જે સામગ્રીની જરૂર પડે એ જોઈ લઈએ. તો અહીંયા વઘાર માટે મમ્મીએ હિંગ અને જીરું લીધું છે. આ છે સૂકા લાલ મરચાં, લસણનું મરચું, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો. થોડા કાપેલા ટમેટાં છે, એક કાપેલી ડુંગળી છે, એક લીલું મરચું અને આદું છે અને એક પૂડી સમારેલી કોથમીર. તો ગાઈઝ, હવે વઘાર માટે આપણે ગેસ શરૂ કરી લેશું અને એના ઉપર આપણે એક વેસલ મૂકી દેશું, કઢાઈ જેવું, અને હવે એમાં આપણે તેલ ઉમેરીશું. મમ્મીએ જો આવું વેસલ મૂક્યું છે અને એ હવે આમાં તેલ નાખી રહ્યા છે. હવે ગરમ થયેલા તેલમાં સૂકું લાલ મરચું 2, જીરું અને એના પછી લીલું મરચું અને આદું નાખીશું અને એને હલાવીશું થોડી વાર માટે. પછી એના પછી આપણે કાપેલી ડુંગળી નાખીશું અને એ જ્યાં સુધી બ્રાઉન ના થાય ત્યાં સુધી એને હલાવવાની છે. પછી જ્યારે ડુંગળી પાકી જાય ત્યારે એમાં આપણે લસણનું મરચું નાખીશું અને એને થોડીક વાર માટે હલાવવાનું છે. એના પછી જ્યારે લસણનું મરચું પાકી જાય ત્યારે આપણે લાલ મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો નાખીને ફરીથી એને થોડી વાર માટે હલાવશું, જેનાથી બધો મસાલો પાકી જાય. જ્યારે મસાલો પાકી જાય ત્યારે મેક શ્યોર કરવાનું કે ત્યારે જ આપણે ટમેટું નાખીશું, કારણ કે ટમેટું જો પહેલાં નાખી દેશું તો મસાલો પાકવામાં પ્રોબ્લેમ થશે. એના માટે હવે ટમેટું નાખીને ફરીથી એને હલાવીશું. પછી જ્યારે બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારે આપણે પેલી બાફેલી જે દાળ હતી એને વાટકામાં લઈને થોડીક અંદર મિક્સ કરી દઈશું, જેનાથી દાળમાં સારી રીતે વઘાર ચડી જાય અને પછી એને સારી રીતે હલાવીશું.
હવે એના પછી જે કુકરમાં બચેલી દાળ છે એ બધી દાળ આપણે તૈયાર કરેલા વઘારમાં નાખી દઈશું અને પછી એને સારી રીતે મિક્સ કરી લેશું. અને જો હા ગાઈસ, જો તમને એવું લાગે કે દાળ વધુ પડતી જાડી છે તો જરૂરિયાત પ્રમાણે તમે પાણી એમાં ઉમેરી શકો છો. તો જુઓ ગાઈસ, કેટલી મસ્ત દેખાય છે આ દાળ. હવે આ દાળને આપણે પકાવવા માટે પણ મૂકવાની છે, પણ એના પહેલાં આપણે આમાં થોડીક કોથમીર નાખી દઈશું. તો એનાથી શું થશે કે જે કોથમીરનો સરસ એવો ફ્લેવર ને અરોમા છે એ દાળની અંદર સારી રીતે મિક્સ થઈ જશે. અને હા, મીઠું તો ખાસ ચાખી લેજો ગાઈસ, કારણ કે મીઠું આડાઅવળું હશે ને તો દાળનો ટેસ્ટ નહીં આવે. અને પછી દાળને સારી રીતે હલાવીને એને 15 મિનિટ માટે પકાવવાની છે. તો ગાઈસ, દાળની રેસીપી તો શીખી લીધી, હવે બાટીની રેસીપી પણ શીખવી પડશે ને? તો ચલો બાટીની રેસીપી શીખીએ. તો હવે મમ્મી બાટી માટે અહીંયા એક તપેલી લીધી છે અને એમાં મમ્મી પાણી નાખે છે અને એ પાણી ગરમ કરી રહ્યા છે અત્યારે. હવે એક કાસોટ લીધી છે મમ્મીએ અને એમાં એ ઘઉંનો લોટ નાખે છે. તમે ઘઉંનો લોટ તમારી જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો, તમે કેટલા મેમ્બર છો એના હિસાબથી. હવે એ લોટમાં આપણે થોડી હળદર નાખીશું, થોડું મીઠું નાખીશું અને આ છે થોડો અજમો, કારણ કે અજમો બહુ જ જરૂરી છે ગાઈસ. અને મોણ માટે નાખીશું આપણે ઘી. હવે એને સારી રીતે મિક્સ કરી લેશું અને એક સારું એવું મોણ તૈયાર કરીશું. ગાઈસ, આ વાળું સ્ટેપ છે ને એ ખાસ ફોલો કરવાનું છે. આમાં એવું નહીં કરતા કે ડાયરેક્ટ તમે પાણી નાખી દો, નહીંતર સારી રીતે તમારો બાટીનો લોટ તૈયાર નહીં થાય. હવે જે ગરમ કરેલું પાણી હતું ને એ આપણા તૈયાર કરેલા મોણમાં આપણે નાખી દઈશું અને લોટને સારી રીતે આપણે બાંધી લેશું. હા ગાઈસ, મેક શ્યોર કરજો કે જે તમે લોટ બાંધો ને એ સાવ ઢીલો નહીં બાંધતા અને બહુ વધુ પડતો કડક પણ નહીં બાંધતા, એકદમ વચ્ચેનો એવરેજ હોય એવો બાંધજો. સો વોયલા, લોટ તૈયાર છે. અને જો આવી રીતનો આવી કન્સિસ્ટન્સીવાળો લોટ બાંધવાનો છે. અને હા, હવે આપણે આ લોટ ઉપર એક ભીનું કપડું ઢાંકી દઈશું, કારણ કે લોટને મોઇશ્ચર મળવું જરૂરી છે. તો એને રેસ્ટિંગ પીરિયડ માટે આપણે 10 મિનિટ માટે મૂકી દઈશું, જેનાથી લોટ છે એ સારી રીતે બાઇન્ડ અપ થઈ જાય. તો ગાઈસ, પછી 10 મિનિટ થઈ જાય એના પછી આપણે જે આ નેપકિન હતો એને હટાવી લેશું અને જુઓ ગાઈસ, લોટ આ રીતનો તૈયાર થઈ જશે. હવે આ લોટના નાના નાના લુવા કરી નાખવાના છે, ગોળ ગોળ, જો આ મમ્મીએ કર્યા છે ને એ રીતે. હવે મમ્મીએ અહીંયા એક અપમ પેન લીધું છે, તો આમાં મમ્મી આજે દાલ બાટી બનાવવાના છે, because તમને બધાને ખબર જ છે મમ્મી નવા નવા એક્સપેરિમેન્ટ્સ કરતા રહે છે વાસણ સાથે. તો હવે આ અપમ પેનમાં મમ્મી બધા જે હોલ છે એમાં ઘી નાખે છે, સો that કે જે બાટી છે એને સારું મોઇશ્ચર મળી રહે અને કોઈ બાટી છે એ પેન સાથે ચીપકે નહીં. અને હવે બધા લોવાને આવી રીતે એક એક કાણામાં મૂકી દેવાના છે, જે એનું એક એક હોલ્ડર છે એમાં મૂકી દેશે મમ્મી અને પછી એ પેનને ઢાંકી દેશે.
બટ ગાઈઝ વેઇટ, હજી પ્રોસેસ પૂરી નથી થઈ. હવે આના પછી આપણે ઢાંકણ ઓપન કરીને જોવાનું છે કે બાટી કેવી રીતે પાકી છે. તો એને ઉપરથી નીચે કરવાની છે, કારણ કે ઉપરનો ભાગ પણ પકાવવો તો પડશે જ ને. તો જુઓ, અહીંયા મમ્મી બધી બાટીને ઉપરથી નીચે ફેરવી રહ્યા છે. સો નાવ બધી બાટી જે છે એ અપસાઇડ ડાઉન થઈ ગઈ છે અને હવે મમ્મી બધાના ઉપર ફરીથી ઘી નાખશે, કારણ કે ghee is must for the bati. Authentic Rajasthani બાટી માટે ઘી તો ભરી ભરીને જ નાખવાનું guys. And then again we close the lid guys. So guys, now wait is over and it's time for serving our dal bati. So for that mummy અહીંયા એક ડીશમાં આ બધી બાટી છે એને કાઢે છે અને હવે એમાં ભરી ભરીને ફરીથી ઘી નાખશે. ગાઈઝ, દાલ બાટી બનાવો અને ઘીમાં ક્યારેય કંજૂસી નહીં કરવાની. તો આ ઘી અમે જે વાપરીએ છીએ એના માટે એક લાઈક તો બને જ છે ગાઈઝ. તો જુઓ ગાઈઝ, આવી રીતની બાટી દેખાશે ઘીવાળી. અને હવે મમ્મી એક બીજા વાસણમાં દાળ લઈ રહ્યા છે. આખો દાળનો વાટકો ભરી દેશે હમણાં. જુઓ, આ રીતે દાળ લીધી એમણે. તો ચલો, દાલ બાટી બંને રેડી છે. અને હા, કોથમીર તો રહી જ ગઈ. તો હવે મમ્મી કોથમીર નાખે છે, કારણ કે કોથમીર વગર તો કોઈ પણ ડીશ અધૂરી જ છે. તો જુઓ ગાઈસ, આવી દેખાય છે દાલ બાટી. આ મમ્મીએ સર્વિંગ પ્લેટમાં મસ્ત રીતે સર્વ કરી છે. તો ચલો ગાઈસ, દાલ બાટીનો આનંદ લઈએ અને તમે પણ ઘરે આવી દાલ બાટી બનાવજો અને કમેન્ટમાં અમારી સાથે જરૂર શેર કરજો કે તમારા ઘરે આ દાલ બાટી કેવી બની. તો ગાઈઝ આવજો, see you soon, take care. So guys, if you enjoyed this recipe, please hit the like button and subscribe for more content.